શ્રી પાટણ જૈન મંડળ પાટણ નગરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, તેમજ શિક્ષણ ક્ષેત્રે સેવાઓ પણ અગ્રસ્થાને છે. તેવા શિક્ષણ યજ્ઞમાં 80 વર્ષથી શિક્ષણની સુવાસ ફેલાવનાર બીડી સાર્વજનિક વિદ્યાલય પાટણ તેનો ત્રિદિવસીય વાર્ષિક ઉત્સવ સ્પંદનોત્સવ 2023 વંદે ભારતમ થીમ પર ભવ્ય રીતે સાંસ્કૃતિક પ્રદર્શન યોજવા જઈ રહ્યા છીએ, જેમાં ભારતીય સાંસ્કૃતિક, સનાતન ધર્મ, પાટણની પ્રભુતા, જૈન ધર્મ, ગ્રામ્ય જીવન, વિજ્ઞાન ગેલેરી, મનોરંજન, દેશભક્તિ જેવા અનેક પ્રસંગો નિહાળવા માટે આમંત્રણ આપવા શ્રી પાટણ જૈન મંડળના ઉપપ્રમુખ રાજેન્દ્રભાઈ જે શાહ દ્વારા જણાવ્યું કે ભારત દેશના તમામ રાજ્યોની વિવિધતા તેમજ NEP 2020 બાળકોમાં કૌશલ્યવર્ધન, બાળકો તૈયાર કરવા વંદે ભારતમ થીમથી બાળકો દ્વારા જાતે તૈયાર કરેલ દરેક ટેબ્લો ખાસ નિહાળવા માટે પાટણના પટની જૈન સમાજ તેમજ પાટણ સર્વ સમાજના લોકો મોટી સંખ્યા નિહાળવા માટે આવશે, તો પુનઃ તમામને આમંત્રણ પણ આપું છું. ડોક્ટર BR દેસાઈએ જણાવ્યું કે શ્રી પાટણ જૈન મંડળના નેજા હેઠળ વિદ્યાલય સાંસ્કૃતિક કાર્યક્રમ વાર્ષિકોત્સવ સ્પંદનોત્સવ તારીખ 23, 24, 25 ડિસેમ્બર સમગ્ર પાટણના નગરજનોને ભાવપૂર્વક જાહેર આમંત્રણ આપું છું. સર્વ પરિવાર તેમના બાળકો સાથે ઉપસ્થિત રહેશે તો આનંદ મેળો અને ખાણીપીણી અને ખરીદીની પણ અનોખી સેવા ઊભી થયેલ છે.
શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત બીડી સાર્વજનિક વિદ્યાલય આગામી 23, 24 અને 25 ડિસેમ્બર દરમિયાનમાં ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શનનું આયોજન યોજી રહ્યું છે. તો આ પ્રસંગે સર્વે વિદ્યાર્થી મિત્રો, વાલીગણ તથા પાટણના નગરજનોને પધારવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય તારીખ 23, 24, 25 ડિસેમ્બર સ્પંદનોત્સવ ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શન યોજવા જઈ રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓને, વાલીઓને અને શુભેચ્છકોને આ પ્રસંગ નિહાળવા અમારું હાર્દિક નિમંત્રણ છે. આ કાર્યક્રમ તમારા જીવનમાં યાદગાર બની રહેશે, તેથી પરિવાર સાથે સૌ પધારજો.